સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે, ત્યારે પ્રાંતિજના સાદોલિયાના યુવકની શંકાસ્પદ હત્યાનો ભેદ ઉઘાડો પડ્યો છે. તલોદના અહમદપુર પાસેની હત્યા કરાયેલી હાલતમાં યુવકનો મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચ્યો છે. મૃતક યુવક પ્રાંતિજના સાદોલિયા ગામનો રહેવાસી હોવાનું જાણવા મળી રહ્યું છે. ભાભીએ અન્ય ત્રણ શખ્સો સાથે મળીને દિયરની હત્યા કર્યાની ચર્ચાએ જોર પકડ્યું છે, ત્યારે યુવકની ચાલુ કારમાં હત્યા કરાયાની ચર્ચા જોવા મળી રહી છે. હત્યા કરાયેલ મૃતદેહને અવાવરું જગ્યાએ ફેંકી ફરાર થયા હતા. હત્યા કરાયા બાદ ભાભીએ પ્રાંતિજ પોલીસને જાણ કરવા જતો પોલીસે જ ઉઘાડા પાડ્યા. મોબાઈલના મેસેજ અને કોલ ડિટેલના આધારે ભોડો ફૂટ્યો છે. પોલીસે મૃતકની ભાભી સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે, ત્યારે તલોદના અહમદપુર પાસેથી હત્યા કરાયેલી હાલતમાં યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. સમગ્ર પંથકમાં ચકચાર મચી હતી. આવા જ અવનવા સમાચાર જોવા માટે મિત્રો, અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. ભાભીએ અન્ય શખ્સો સાથે મળીને દિયરની હત્યા કર્યાનું બહાર આવવાની ચકચાર મચી છે, ત્યારે યુવકની ચાલુ કારમાં હત્યા કરાઈ હતી. હત્યા કરાયેલ મૃતદેહને અવાવરું જગ્યાએ ફેંકીને આ લોકો ફરાર થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. હત્યા કરાયા બાદ ભાભીએ પ્રાંતિજ પોલીસને જાણ કરવા જતાં પોતે જ ઉઘાડા પડ્યા છે. મોબાઈલના મેસેજ અને કોલ ડિટેલ્સના આધારે ભોડો ફૂટ્યો છે. પોલીસે મૃતકની